બહુ આદર્શ નથી. જ્યારે ભારત તો એટલો ખુલ્લા મનનો દેશ છે કે ત્યાં સ્ત્રીને એ અધિકાર પહેલાથી હોય. ભારત 1947ના જ્યારે દેશ આઝાદ થયો ત્યારે પહેલા ઝાટકે જ્યારે પુરુષને વોટ આપવાનો અધિકાર મળ્યો, એ જ સમયે સ્ત્રીને વોટ આપવાનો અધિકાર એક ઝાટકે મળી ગયો. અમેરિકા જેવા દેશમાં પણ સ્ત્રીને વોટ આપવાના અધિકાર માટે 100-150 વર્ષની લડાઈ લડવી પડી હતી. સ્ત્રીઓને અધિકાર નહોતો. જ્યારે આ ડેમોક્રેટિક લોકશાહી શરૂ થઈ ત્યાં પહેલી ઘાએ પહેલા દિવસથી સ્ત્રીઓને અધિકાર નહોતો. આપણા દેશમાં દેશ જ્યારે આઝાદ થયો એ દિવસથી સ્ત્રીને સમાન અધિકાર છે. એટલે અમુક જે ભ્રમો છે કે દુનિયામાં જે સારું થાય છે બધું બીજે જ થાય છે, અહીંયા એ ભ્રમોમાં આપણે જીવીએ છીએ. આ 200 વર્ષ ઓલા ગોરાઓ આપણા ઉપર રાજ કરી ગયા તો એની ગુલામીની માનસિકતામાંથી હું ને તમે હજી સુધી નથી નીકળી શક્યા. આપણો વાંધો ત્યાં છે કે આપણે એવું માનીએ છીએ કે જે સારું છે એ કાં તો ત્યાં છે, બીજા દેશોમાં છે, અને કાં તો આપણી પાસે હતું તો એ બહુ ભૂતકાળના જમાનાનું છે. જે સમાજ માત્ર ને માત્ર પાછળની તરફ નજર નાખીને બેઠો હોય એની પ્રગતિની રફતાર તો ધીમી જ હોય. તમે ગાડી ચલાવતા હો, ગાડી, તો ગાડીમાં રિયર મિરર આપે પાછળ જોવા માટે જરૂરી છે, એક્સિડન્ટથી બચી શકો. તો તમને અહીંયા રિયર મિરર આપે ને અહીંયા ડ્રાઈવરને આ બાજુએ આપે, જેથી તમને બે બાજુના એંગલ મળે. તમે ઓલી બાજુનોય આપે, રિયર પેસેન્જર સીટમાંય આપે, તમને અલગ અલગ એંગલથી પાછળનો તમને દ્રશ્ય દેખાય તો તમે સલામતીથી તમારી યાત્રા કરી શકો. એના માટે પાછળ જોવું એ જરૂરી છે. પણ ડ્રાઈવર આમ વાહે વળીને જ બેઠો હોય તો, ડ્રાઈવર પાછળ વળીને જ બેઠો હોય તો એ ગાડી આગળ વધે? એમ મારે ને તમારે જ્યારે પ્રેરણાની જરૂર હોય, જ્યારે ઉર્જાની જરૂર હોય, જ્યારે સાંસ્કૃતિક ભાથાની જરૂર હોય, ત્યારે ભલે આપણે રિયર મિરરથી આપણે પાછળની તરફ નજર નાખીએ, આપણી કથાઓ તરફ નજર નાખીએ, આપણા ઇતિહાસ, આપણા પૂર્વજો, આપણા પહેલાના રાજાઓ, આપણા પહેલાનું જનજીવન, એના ઉપર નજર નાખીએ. ક્યારે? માત્ર પ્રેરણા મેળવવા માટે. એટલે કે હવે આપણે એક્સિડન્ટથી બચીએ જીવનમાં, અત્યારે વર્તમાનમાં એક્સિડન્ટથી બચીએ એટલે જરૂર પડીએ પાછળ નજર કરી લેવી. પણ આપણી મૂળ નજર તો ભવિષ્ય તરફ હોવી જોઈએ. આપણી મેઇન નજર ભવિષ્ય તરફ હોવી જોઈએ તો જ રફતાર આગળ વધે. પણ આ શબ્દો હમારા દેશ સોને કી ચીડિયા થા, એટલે હવે કાંઈ થયું, હવે કાંઈ થઈ શકે એમ નથી. આ મૂળ વસ્તુ આપણને આપણી રફતારને ઓછી કરે છે. ભારત જેવા દેશ પાસે જ્યાં અનુભવોનો ખાણ હોય, જ્યાં શાસ્ત્રો રચાણા હોય, જ્યાં આવા સરસ મજાના વડીલો માર્ગદર્શન આપવા માટે હોય. જો યુવાનોમાં છે ને જોશ બહુ હોય, તાકાત બહુ હોય, પણ હોશ ઓછો હોય. ઘણીવાર જોશમાં ને જોશમાં એ ખોટાય પગલાં ભરી લે. ઘણી વખત જોશમાં ને જોશમાં એ ખોટા પગલાં ભરી લે. અને વડીલોને હોશ બહુ હોય પણ એમાં જોશ ન હોય.
વડીલોમાં સમજદારી બહુ હોય પણ કરવાની શક્તિ ક્યાં? ખુરશીએથી બિચારાઓથી માંડ માંડ આ વૃદ્ધ શરીર છે, એ કક્ષા દરેકની ઉંમર વધે એટલે એ શરીરમાં પરિવર્તન, એમાં જો હોશ છે પણ જોશ નથી. એટલે જો ભારતની જુવાન પેઢી અને ભારતની જૂની પેઢી આ બે મળીને જો ખભેથી ખભા મળાવીને કામ કરે તો દુનિયાના કોઈ દેશની તાકાત નથી કે ભારતને પાછળ છોડી શકે. પણ થાય છે શું, આ બે પેઢી ખભેથી ખભા મળાવવાની જગ્યાએ એકબીજાની દુશ્મન થઈને બેઠી છે. આ બે પેઢી ખભેથી ખભા મળાવીને કામ કરે એની જગ્યાએ વડીલો હું કે આજના છોકરા વંઠી ગયા છે, બગડી ગયા છે, અમારા જમાનામાં આમ હતું. ઓલા ભીડેભાઈ, જેઠાલાલનો ભીડે, તારક મહેતા વાળો, હમારે જમાને મેં. અને આજના આ છોકરા, એટલે વડીલો જેવું એમ કે ને અમારા જમાનામાં આમ, ત્યાં છોકરા સીધા ઊભા થઈને નીકળી જાય, વળી ચાલુ થઈ ગઈ ટેપ, વળી કેસેટ ચાલુ થઈ ગઈ. ટૂંકમાં વડીલોએ જુવાનોને બહુ એવું કર્યું કે આજના છોકરાઓ આમ થઈ ગયા છે, આજના છોકરાઓ તેમ થઈ ગયા છે. અને વાંક થોડોક યુવાનોનો છે, એને થોડુંક વડીલો સામે ઉદ્ધતાઈ ભર્યું વર્તન શરૂ કર્યું છે. વાંક બંને પક્ષે છે, જેટલો યુવા પક્ષે છે એટલો જૂની પક્ષે છે, વાંક બંને પક્ષે છે. ખરેખર તો આ બે પેઢી જો ભેળી થઈ જાય ને, આ ઓના જેવું છે. જંગલમાં એક આંધળો જતો હતો ને એક લંગડો જતો હતો. આપણે આ વાર્તા સાંભળી છે. એક આંધળો ને એક લંગડો જંગલમાં જાય છે અને જંગલમાં આગ લાગી અને બંનેને એ ગાઢ જંગલમાંથી બહાર નીકળવું છે. લંગડો ચાલી શકે નહીં, આંધળો જોઈ શકે નહીં, અને બંનેને બહાર નીકળવું છે. એ ચારે તરફ આગ લાગી છે અને બંનેને બહાર નીકળવું છે. આંધળાથી જોવાતું નથી, લંગડાથી હલાતું નથી. તો એ બે સરસ મજાની યુક્તિ કરી. આંધળો નીચે ઊભો છે અને એના ખભા ઉપર લંગડાને બેસાડ્યો છે. એટલે લંગડો તો આમ બધું જોઈ શકે, એટલે લંગડો આમ કહેતો જાય કે હવે જરાક ડાબે વળ, હવે જરાક આગળ જા, આગળથી જમણે વળ, આગળથી આમ જા. એટલે ઓલો લંગડો માથે બેઠા બેઠા દૂર દૂરનું બધું જોઈ શકે. એ ઉપરથી ગાઈડન્સ આપતો જાય, નેવિગેટ કરતો જાય કે આમથી આમ લે, આમથી આમ લે. અને એમ ઓલો નીચે ઊભો છે એ આંધળો છે, ખભા ઉપર તેડીને જે ઊભો છે એ માણસ આંધળો છે, જોઈ નથી શકતો, પણ એના પગ મજબૂત છે. તો બેયે પોતપોતાના માઇનસ પોઈન્ટને પ્લસ પોઈન્ટમાં ફેરવીને એ બે જણા પોતાનો જીવ બચાવીને જંગલમાંથી પાર કરી ગયા. એમ જો યુવા પેઢીનો જોશ પગ બને, યુવા પેઢીના પગ મજબૂત હોય પણ જોવાની દ્રષ્ટિ બહુ લિમિટેડ હોય, એટલે એ આંધળો વર્ગ કહેવાય. જોવાની દ્રષ્ટિ લિમિટેડ પણ પગ મજબૂત. અને વડીલોની દ્રષ્ટિ વિશાળ છે, જો એને અનુભવ છે એને વિશાળ છે, પણ એના પગ ઢીલા, એના પગેથી લંગડા છે. પણ જો એ ઓલા બેયની જેમ એકમેકનો સહારો બની અને તરી જાય ને તો આ સંસારમાં એ બે, આ ભારત દેશની અંદર યુવા અને વડીલ પેઢી જો સાથે મળી જાય તો હું અત્યારે કહું છું 21મી સદી ભારત સિવાય બીજા કોઈની છે જ નહીં. વળી પછી પુનરાવર્તન એ વાતનું કરું છું, 21મી સદી ભારત સિવાય બીજા કોઈ દેશની છે જ નહીં. જીવનમાં ત્રણ અવસ્થાઓ હોય, બાળપણ, યુવાની, બુઢાપો. બાળપણમાં શું હોય? ઈચ્છા હોય પણ શક્તિ નથી. બાળપણમાં ઈચ્છા હોય, શક્તિ નથી. નાનકડું બાળક હોય એને ઓલું રમકડું જોઈતું હોય પણ એનાથી ઊભું થઈને લેવાય એવી તાકાત નથી એના શરીરમાં, એટલે રોયા રાખે. એટલે મમ્મી કે પપ્પા ઊભા થઈને રમકડું લઈને એને હાથમાં આપે. એને ઈચ્છા છે પણ એનામાં શક્તિ નથી. બુઢાપામાં ઈચ્છાય નથી અને શક્તિ નથી. બુઢાપામાં માણસ પાસે ન ઈચ્છા બચે છે ન શક્તિ બચે છે. તમે કોઈ વસ્તુ કોઈક 70 પાર કરી ગયેલા કોઈ વ્યક્તિને પૂછો ને આમ આમ આમ, મોટા ભાગના 80-90% લોકો એમ કે હવે એ તો બધું ઠીક છે, આપણાથી ન થાય. ન ઈચ્છા રહે ન શરીરમાં શક્તિ રહે. પણ યુવાની એવી વસ્તુ છે એમાં ઈચ્છાઓ એ ઘણી હોય અને શક્તિ એ ઘણી હોય. આ એક જ એવી અવસ્થા છે કે જેમાં ઈચ્છા છે તો સાથે સાથે ઈચ્છાને પૂરી કરવા માટે શક્તિ પણ છે. બાળકોને ઈચ્છા છે પણ એનામાં શક્તિ નથી, વૃદ્ધોમાં શક્તિ એ નથી, ઈચ્છા એ નથી. આ એક જ એવી અવસ્થા છે કે જેનામાં ઈચ્છાઓ તો છે પણ એને પૂરી કરવા માટેની પરમાત્મા એને શક્તિ એ આપી છે. પણ થાય છે શું, ઈચ્છાઓ એની એટલી બધી છે ને કે યુવા વર્ગ કન્ફ્યુઝ થઈ જાય કે આમાંથી કઈ ઈચ્છા પૂરી કરવી. થાય છે એવું કે એની અંદર ઈચ્છાઓ ઘણી છે, એના સપનાઓ ઘણા છે, પણ એટલા બધા સપનાઓ છે કે પછી એમાંથી કયું સપનું પૂરું કરવું એમાં એ કન્ફ્યુઝ થઈ જાય છે. યુવા વર્ગની સૌથી મોટી કોઈ સમસ્યા હોય તો એ ઈચ્છાની નથી, એ શક્તિની નથી. યુવા વર્ગની સૌથી મોટી સમસ્યા હોય તો એ કન્ફ્યુઝનની સમસ્યા છે, મૂંઝવણ. યુવા વર્ગ તમે જોજો મૂંઝાયેલો હોય, હવે શું કરશું, કેમ કરશું, કઈ લાઈન પકડશું. 25-25 વર્ષના થઈ જાય ત્યાં સુધી આજના યુવાનોને પોતાની લાઈન કઈ પકડવી ને એની ક્લેરિટી એના મગજમાં નથી હોતી. 25-25 વર્ષ સુધી, ઘણી વખત તો 30-30 વર્ષ સુધી, આ તો માતા પિતા ઘરે હોય એટલે ઢળાયા રાખે એની વાય વાય, બાકી એની પોતાની પોતાની ક્લિયર આઈડેન્ટિટી નથી કે પોતાનો ક્લિયર રસ્તો એના મનમાં ક્લિયર નથી કે મારે કયા રસ્તે આગળ વધવું છે, મારે કઈ ફિલ્ડ પકડવી છે. એને કોઈ ખેંચી જાય તો ઠીક. આ હાલત છે. ભણવા બેસેલો બારમા સુધી કોઈ છોકરું ભણતું હોય અને એને પૂછો કે તારે આગળ શું કરવું, ખબર નહીં, જોયું જશે.
ખબર નહીં, જોયું જશે. 12મું કોઈ નાની અવસ્થા નથી. 12મું ભણતો વ્યક્તિને તમે કોઈ પૂછો, કોલેજ ભણતા વ્યક્તિને તમે પૂછો કે આ ભણો છો, હવે આગળ શું કરશો? જોયું જશે, ખબર નહીં, બાપા તો બેઠા છે. આ હકીકત છે આ યુવા વર્ગની. યુવાન વર્ગ ધારે તો આકાશમાંથી તારા તોડી આવે. આ આપણે જોશ જગાવવા માટે બધા બોલતા હોય ને કે યુવાનો ધારે તો શું ન કરી શકે, આમ પાટું મારીને પાણી પેદા કરી શકે, આકાશમાંથી તારા. હા, વાત સાચી, યુવાનો ધારે ને તો આકાશમાંથી તારાય તોડી આવી શકે, પણ એને ધારવું પડે કે કયો આકાશ તારો તોડવો. પણ એ ધારી જ નથી શકતા કે આટલામાંથી કયો તારો તોડવો, ધરાતું જ નથી કે એમાંથી કયો તારો તોડવો. અહીંયા આ યુવા વર્ગની જુઓ, કન્ફ્યુઝન બુરી બાત નહીં હૈ. To be in a state of a confusion is not bad at all. Arjun એનું સૌથી મોટું ઉદાહરણ છે. અર્જુન બહુ મૂંઝવણમાં જ રહે છે. અર્જુન ડાયલેમામાં છે, મૂંઝવણમાં છે, કન્ફ્યુઝનમાં છે કે પિતામહ ભીષ્મની સામે બાણ ઉપાડવું કે નહીં, એ કન્ફ્યુઝનમાં છે. કન્ફ્યુઝનમાં હોવું ગલત વાત નથી, ખોટી વાત નથી, પણ આખું જીવન કન્ફ્યુઝનમાં જ નીકાળી દો એ ખોટી વાત છે. જીવનમાં કન્ફ્યુઝન આવે, મૂંઝવણ આવે, તમને પેલી ગાય ખબર ના પડે કે આપણે કઈ જગ્યાએ જવું છે, કેમ રસ્તો કરવો, બધું બરાબર. યુવાની છે, મૂંઝવણ થાય, પણ એનો એક લિમિટેડ ટાઈમ હોય ને, એનો એક આપણે ટાઈમ ફ્રેમ તો બાંધવો જોઈએ કે 5 વર્ષમાં તો ગમે એમ સમાધાન કાઢવું પડશે, 2 વર્ષ, એક ટાઈમ ફ્રેમ, એક ડેડલાઇન તો આપવી પડે. આખે ને આખું જીવન જેનું મૂંઝવણમાં જાય એને બુઢાપામાં અફસોસ સિવાય બીજું કાંઈ મળતું જ નથી. વૃદ્ધાવસ્થામાં પછી શું વિચારે બેઠા બેઠા, આના કરતા તેથી 20 વર્ષ પહેલા આપણે આમ કર્યું હોત. જોજો, વૃદ્ધોના મોટા ભાગના શબ્દો તમે સમજજો, સાંભળજો. 25 વર્ષ પહેલા વાં પૈસા રોક્યા હોત તો કાંક આમ થઈ જાત, ઓલા ધંધામાં કાંક પડી ગયા હોત તો કાંક આમ થઈ જાત, આમ કર્યું હોત તો કંઈક આમ થઈ જાત. બુઢાપાના આ બધા સ્ટેટમેન્ટ્સ, આમ કર્યું હોત તો જીવનમાં કંઈક સારું થાત, આમ કર્યું હોત તો સારું થાત, એ અફસોસ. યુવાની જેની મૂંઝવણીમાં જાય એનો બુઢાપો અફસોસમાં જાય, જાય, જાય અને જાય. પાણી આપજો ને સર, બોટલ. એનો બુઢાપો અફસોસમાં જાય. કુછ કરના હૈ તો ડટકર ચલ, કુછ કરના હૈ તો ડટકર ચલ, થોડા દુનિયા સે હટકર ચલ.